કેસરી ટી શર્ટ અને કેસરી ધજા સાથે સૌ salangpur પહોંચ્યા. બજરંગ બલીની જયનાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. કચ્છના નખત્રાણાથી salangpur hanumanji મંદિરમાં બાઇક રેલીનું આયોજન કરાયું. અહીંના યુવા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેની અંદર 150 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. નખત્રાણાથી 150 બાઇક સવારોની રેલીને સ્ટાર્ટ આપવામાં આવ્યું હતું, જેના અગ્રણી એવા રમેશભાઈ માવાણી અને તેની ટીમે જહેમત ઉઠાવી હતી. અહીંના ચૈતન્ય હનુમાનજીની પૂજા કરીને જય બજરંગ બલીના નાદ સાથે આ બાઇક rally નીકળી હતી. કેસરી ધજા અને કેસરી ટી શર્ટ સાથે આ બાઇક નખત્રાણાના મતગે આકર્ષણ જમાવ્યું હતું. ડીજેના તાલ પાર્ટીના સહારે ભક્તિમય સંગીતથી ઝૂમતા યુવાનોનું મોરબીના યુવા મંડળ દ્વારા સત્કારવાનો અને ચા પાણી નાસ્તોનું બંદોબસ્ત કર્યું હતું. રાત્રે salangpur પહોંચી ગયા હતા અને વિશ્રામ બાદ સવારે ત્યાંના સ્વામીજીનું સામયું કર્યું હતું અને આ બાઇક ચાલકોના યુવાનોની આ પ્રવૃત્તિને સાહસને બિરદાવ્યું હતું.
જય કષ્ટભંજન દેવ. મારું નામ રમેશભાઈ નરસિંહભાઈ માવાણી, નખત્રાણા. rally બારામાં અમે 4 તારીખના નખત્રાણાથી salangpur માટે રેલીનું આયોજન કરેલું હતું. તેમાં સવારના 6 વાગે અમે રેલીનો સ્ટાર્ટ આપ્યો હતો નખત્રાણાથી અને બપોરે ખાત ભોજન અમે કટરિયા હનુમાન દાદાએ કર્યું હતું. ત્યારબાદ બપોરના ચા પાણી નાસ્તાની વ્યવસ્થા મોરબી ખાતે ડાયણી પરિવારે કર્યું હતું. ત્યારબાદ સમય કરીને અમે સાંજના salangpur પહોંચી આવ્યા હતા અને salangpur અમે નાઇટ હોલ્ડ કર્યો. ત્યારબાદ સવારના અમારા સ્વામીએ સમૈયા કર્યા ને ત્યાં બીજે દિવસના પ્રોગ્રામમાં આખો દિવસ અમે રહેવાના હતા. સાંજે પાછા વળી નાઇટ હોલ્ડ ત્યાં salangpurમાં અને સવારના વહેલા નીકળવાના છીએ salangpurથી kutch. અમે 150 જણા છીએ, 70 જેવી મોટર સાયકલો છે ને દાદાના દર્શનાર્થે આવ્યા હતા અને અમને બહુ મજા આવી ગઈ.